દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના ખૂબ રામ.
એ રામ રામમાં.
દરેકના દુઃખ, દરેકની તકલીફો મારો ભગવાન તમારા કુળનો દીવો જરૂરથી દૂર કરશે.
હા, ખરું માં.
તમારી ભાવના હશે, તમારા જીવનમાં કષ્ટ હશે દીકરા, સો ટકા હું માતા રસ્તો બતાવી આલીશ,
આમાં ખરું માં.
તમને માર્ગ બતાવી આલીશ, સત્યના રસ્તા બતાવવા મારું કોમ છે.
આમાં
અને જે જે કદાચ મારા શબ્દો પર હેડ્યા,
માડી
કદી ઠેસ વાગવા દીધી નહીં,
ખરું માં. સાચી વાત.
કદી વાગવા દઈશ નહીં.
આમાં આમાં
મારા ચરણોમાં શ્રદ્ધાવાળાનું કોમ છે, ભાવવાળાનું કોમ છે દીકરા.
સાચું માં.
મોટી ફોર્ચ્યુનર લઈને આવશો તો નંબર પેલો આવશે નહીં, રૂપિયાના ઢગલા કરશો તો પેલો નંબર આવશે નહીં.
ખરું માં. સાચી વાતમાં.
પણ તમારું ભાવ લઈને આવશો ગોડો, અને તમે શ્રદ્ધાળુ હશો અને તમે મારા બનીને આવશો ગોડો, સો ટકા હું મેલડી પૂરી કરીને તમને લઈશ દીકરા.
આમાં
આને અનુભવ કરી બેઠા હશો દીકરા.
માં
અનુભવ વગર શ્રદ્ધા, અનુભવ વગર શ્રદ્ધા બંધાય નહીં પ્રવીણ પટેલ.
હા માડી.
અનુભવ કર્યા વગર શ્રદ્ધા બંધાય નહીં દીકરા. શ્રદ્ધા બાંધવા માટે પેલા અનુભવ કરવો પડે.
આમાં
આનો અનુભવ અનુભવ કરવા માટે અવારનવાર કદાચ મારા ચરણી આવીને બેઠા હશો અને મારી ગાદી આવીને કદાચ ઘડીક તમે પાંચ દસ મિનિટ છેવટ પલોઠી વારી હશે દીકરા.
આમાં હા,
એ પલોઠીની સંભાળ સો ટકા હું મેળવી રાખીશ.
ખરું માં.
મારા ભગવાન પાસે, મારા રોમ પાસે શત લઈને ઉતરીશું દીકરા. અને આ જગ્યા પર હું મેલડી સતવાળી બની બેઠી હશું દીકરા, તો મારો ભગવાન મારો રોમ બતાવશે, મારો શંકર બતાવશે, મારો નારાયણ બતાવશે દીકરા.
આમાં
એવા તમને માર્ગ બતાવવા દઈશ. હારી કૃપા અને હાસી કૃપા અને હાસા દુઃખ તો કુળની માતા બહાર મટે દીકરા.
ખરું
આને કુળદેવી કરે એવું જગતમાં કોઈ માતા કરે નહીં દીકરા.
ખરું માડી.
કુળનો દીવો કરે એવું કોઈ જગતમાં કોઈ દેવ કરે નહીં દીકરા.
ખરું.
અને કદાચ એ કુળનો દીવો તમારા ઘેર રાજી હશે સો ટકા મારો ભગવાન મારો રોમ રાજી રહેશે.
સાચી વાતમાં.
આન કુળનો દીવો રાજી હશે તો કદી ગોડો તમારા ઘેર ખાવાનું અન્ન ઘટશે નહીં, અન્ન રૂપીએ અરે વાપરે અરે વાપરે રૂપિયો નેટશે નહીં દીકરા.
ખરું માં.
આન તમારા ઘેર હરદમ મારો ભગવાન ત્રણ પોણ દાડા દીકરા તમારી પેઢીએ ખેતી વાડી રાખશે. આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં
આ શું જ્ઞાન આવીને આશા રસ્તે લઈ જવા, આન તમારા કુળના દીવાનો રસ્તો બતાવો, તમારી પેઢીઓની માતાઓનો રસ્તો બતાવો, મારું કોમ છે દીકરા.
સાચું.
ઘરે જગ્યાએ ફરીને આયા હશો, દુનિયા ફરીને આયા હશો દીકરા. ભલે કદાચ હારો હા છેલ્લે છેલ્લે કદાચ અરે રે અરે રે છેલ્લે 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 છેલ્લી આશા લઈને આયા છો, તમારી છેલ્લી જગ્યા મારા માટે તો આવું મેલડી કહું છું ગોડો.
ખરું માં. આમાં
કદાચ સાચો ભાવ રાખીને બેઠા હશો દીકરા, તમારે બોતેર પેઢીઓનો લેખ ખોલી ગોડો પલવારમાં તના હાથમાં નાલું જગતમાં હું મેલડી મટી જાઉં દીકરા.
ખરું. આમાં
પણ તમને જાણ હશે, તમને ઓળખાણ હશે, તમારી પેઢીની તમને ખબર હશે, તમને વાત કરવા મજા આવશે દીકરા. પણ તમે જ્ઞાની હશો, તમે અજ્ઞાની હશો, તમને દેવનું દેવની ઓળખાણ નહીં હોય, તમારા બાપા દાદા કેવા નહીં રહ્યા હોય, અને તો છતાંય તમે કદાચ ખોતરી નહીં હોય દીકરા, અને તમે એનાથી અજાણ હશો તો કદાચ સો ટકા મારા શબ્દમાં તમે અંટવાઈ જશો. આવું મારું મેલડીનું કહેવું છે. એટલે મારા શરણે બેઠતા પેલા સો ટકા હજાર વાર વિચારજો દીકરા, અને પછી દેવનો પાલો પકડવા પાવ. દેવની કૃપા અને દેવ એકદમ મળેની માસ્ટર. અરે જેને કૃપા લેવા માટે, જેને પ્રસન્ન કરવા માટે, જે સત્યાપોરામાં અરે સતયુગની અંદર, સત્યાપોરાની અંદર અરે હજારો હજારો વર્ષ ઋષિ મુનિઓએ તપસ્યા કરી, ત્યારે કોઈ દેવી શક્તિ ભગવાન પ્રગટ થયા અને એમની અભિલાષા પૂરી કરી હોય. રાતનો કાળા માથાનો મોનવી ચોવીસ કલાક રાહ જોવા માટે તૈયાર નથી દીકરા. પણ આજ કળિયુગ છે ઘોડો, અને કળિયુગમાં કદાચ મેં ઘણી વાર કીધું, કદાચ સત્યાપોરા ભલે વર્ષો વીતી જતા દીકરા, પણ આજ કળિયુગમાં પાંચ કલાક તમારા માટે કાફી છે દેવના બનાવવા માટે દીકરા. પણ કોઈ હરિનો લાર પેદા થયો નથી ઘોડો. આજ આજની કદાચ આજની મોહ માયા છોડી અને આજની કદાચ આજની આજની કદાચ રેણી કડી રાખીને દેવને ભજી લઈને પાંચ કલાકમાં રાજી કરી દે.
હાચુમાં.
કંઈક મજા હશે, હજારો મેઘ હશે, લાખો મેઘ હશે દીકરા, કે જેના આધારે જેના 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 જીવના ટેરવે દેવ બોલતા હશે દીકરા, અને બોલે પ્રમાણે પૂરું કરતા હશે.
ખરુમાં. ખરુમાં. હાચું.
અને આજ કદાચ મારા ભગવાને મારા રોમે આ જગ્યા ઉપર મેં મેલડીએ પુણ્યની પોર બોધી હશે, અને આ જગ્યા પર કદાચ મેં મેલડીએ લીલી વાડી કરી હશે, સતીઓ પોરો હું મેલડી લાવી હશે ગોડો, તો કદી ઠેસ કે કદી ગોડો રત્તી ભાર તમારા શરીરમાં અરે રે અરે રે ગોડો ગોડો દખમાં રોગ નહીં રેવા દેવા આવું મારું મેલડીનું કહેવું છે.
ખરુમાં. ખરું મારે.
થોડા દુઃખ છે, થોડા કષ્ટ છે એ કર્મના હશે, અને કર્મનું દુઃખ ભોગવે છૂટકો નથી દીકરા.
આમાં. ખરું. ખરુમાં.
પાંચસો ભુવા લાવો, હજાર ભુવા લાવો, અરે કર્મનું દુઃખ છે તો ભોગવે છૂટકો નથી દીકરા.
આમાં. ખરું.
અને કદાચ મારો ભગવાન તમારા નિયમો અને તમારી રહેણી કરણી મર્યાદા પાછી આવશે. અને આજ કળિયુગમાં કદાચ એવા નિયમો જાળવી અને ઘરનો ધર્મ જાળવી અને કદાચ ગતિમતી અને શક્તિનો કદાચ એવા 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 પાટા પર હેડી અને કદાચ દેવની ભક્તિ કરશે તો સો ટકા તરી જશો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. આજનો કાળા માથાનો માનવી કદાચ નજરે પગલે જૂઠું બોલતો હોય, જૂઠું બોલવાનું કદાચ પાલન કરતો હોય દીકરા, આન કદાચ મારો ભગવાન મારો રોમ રાખતો હોય દીકરા, આન તમારો કુળનો દીવો રાખતો હશે, સો ટકા તમે મારા શરણે બેઠા હશો, એમને માયા આયા નહીં હોય, તમને તમારા કુળના દીવાએ મોકલ્યા હશે, તમને તમારી કોઈ પેઢીની જાગતી માતાએ મોકલ્યા હશે.
આમાં. ખરુમાં. હાચુમાં. ખરું.
તો ફલાણી જગ્યા આ નાગરવાડાની ભૂમિકા પર કદાચ સત બેઠું હશે અને આવું ધર્મ બેઠું હશે ને, તો જ્યાં તને માર્ગ બતાવ્યા છે, પણ એ માર્ગ લેવા માટે તમે આયા છો ને, તો થોડી ધીરજ રાખજો દીકરા.
હાચુમાં. ખરું.
આને કદાચ થોડો અનુભવ કરી, આને કદાચ પ્રેમ ભાવ રાખી અને અંતરથી ઉમડો ઉમટકો ઘોડો પૂછજો દીકરા. ભલે તમારી મદદરી નાવડી કદાચ હાળક ડોલક થતી હશે, દુનિયામાં કદાચ તમારો કોઈ હશે કે નહીં હોય, કદાચ તમારા ખિસ્સામાં રૂપિયો પડ્યો હશે કે નહીં પડ્યો હોય, અરે તમારો તમારો કદાચ જગતમાં તમારી નોમના હશે કે નહીં હોય દીકરા, હું તમારો ભાવ જોવા વાળી માતા છું દીકરા. તમારી નોમના તમારી પ્રોપર્ટી જોવી નથી દીકરા. તમે આજ નહીં અનેક વાર કીધું હશે દીકરા, તમારી પાસે લઈને આવો તો ખાલી ભાવ લઈને આવજો દીકરા. શ્રીફળ અગરબત્તી સુંદરી પણ કોઈને મંગાવતી કદી મારા ભગવાને મોગવા દીધી નથી મને મેલડી દીકરા.
સાચી વાતમાં.
અને કદી મોગવા દેશે નહીં મારો રોમ દીકરા.
આમાં.
મારા રોમે શેતાલી હશે અને મને મેલડી હજાર હાથે આપતા આવડતું હશે દીકરા, અને બે હાથે તમને ખવડાવતા આવડતું હશે ને દીકરા, તો કદી કોઠી આનંદ નહીં ઘટવા દેવા આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું. આમાં. આમારે. ખરું મારે. ખરું.
એ મારા ત્રેવડ હશે અને મારા શેત હશે, હું આપતી હશું અને તમે જગને ખવડાવતા હશો અને ખવડાવી કદાચ કુળની બહાર વધતા હશો તો કદાચ હજાર હાથે હાલતા કદી ખૂટું નહીં, હજાર હાથે હાલતા કદી ખટી નહીં ઘોડા, પણ તમે બે હાથે ખવડાવતા કદી ખટતા નહીં.
આમાં. આમાં. આમાં.
કદી ઘોડો તમારા ઓગણે કા ભમકામાં લોકોને ખટવા નહીં દેવું. આવું મારું મેલડીનું કહેવું છે. દેવ સુખનું આવે દુઃખનું આવે, દેવને પારખતા આવડવું જોઈએ અને દેવ પારખતા આવડે ને તો ટકા એનો વ્યવહાર કરી શકો દીકરા. અને વ્યવહાર કરવા માટે, સમાધાન કરવા માટે, એનું સોલ્યુશન કરવા માટે તમારી અંદર સમજ હોવી જોઈએ. સમજ હશે અને જ્ઞાન હશે તો દેવનો સમાધાન કે વ્યવહાર કરી શકશે, બાકી કરી શકાશે નહીં દીકરા. આજનો વ્યક્તિ અરે કદાચ કોઈને ધૂળ ચાલુ થઈ હોય, ઘરમાં કોઈ દીકરીને પવન આવતું હોય અથવા કોઈ પુરુષને પવન આવતું હોય તો ડાયરેક્ટ દેવ બિહારાય નહીં. એ દેવ કદાચ અરે કોઈ દાપુ કરનું હોય, કોઈ ન્યાય લેવા આવેલું હોય, આવું ઓળખવું પડે દીકરા. આને ઓળખ્યા વગર તમે ન્યાય કરશો તો તમારા કુળનો દીવો નારાજ થશે, તમારી પેઢીઓની માતાઓ નારાજ થશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. કોઈ બી વ્યક્તિ ઘરમાં, કોઈ બી ઘરના, કોઈ બી ઘરના ખૂણે અથવા કોઈ બી ઘરની અંદર કોઈ બી નાનું બાળકથી લઈ અને જબરો પુરુષ હોય, ઘરમાં કોઈને ધૂન આવતું હોય, કોઈને પવન આવતું હોય અને કદાચ તમારી કુળદેવીનું નામ લેતું હોય, તમારી પેઢીની માતાનું નામ લેતું હોય, તો પહેલા અરે નહીં મેં મેલડીએ કીધું કે કૃપા લેવા માટે પેલા દેવને પૂજવું પડે. પણ પવન લઈને દેવ આવતું હોય ને તેને જોવું પડે કે દુઃખનું આવે છે કે સુખનું આવે છે દીકરા. સુખનું હશે તો અટકા તમારું હશે દીકરા, આ દુઃખનું હશે તો કોઈક વ્યવહાર લેવા આવેલું હશે, કોઈ દાપુકારનું દેવ હશે દીકરા. આવા દેવના સમાધાન કરતા શીખજો, ઓળખતા શીખજો દીકરા. અરે રે જે કદાચ અરે રે અરે રે પુરાવસ કદાચ દુઃખનું દેવ આવતું છે ને એ વધુ પડતા ધૂમ અરે રે અરે ધમ પછાડા કરે, બધા અરે વધુ પડતું ધૂળ કરે, વધારે ધૂણાવડાવે, શરીર ઊભીથી ભોય નાખી નાખે અરે ભોય નાખી દે.
સાચી વાતમાં. આમાં. ખરું માં.
આ તમારા શરીરને કઈ ને કઈ ઈજા પકાડે, તમારા શરીરને તમે કષ્ટ આલે, તો સમજો કે આ દુઃખનું દેવ આવે છે. આને કદાચ જમણા જમણા પગની કે જમણા હાથની, જમણા જમણા હાથની કે જમણા પગની કદાચ આ શરીરના બે અંગોની અંદર કદાચ પવન આવતો હશે અને આ બે અંગોની અંદર પવન આવતો હશે, આ કદાચ ખાલી નોર્મલ બેઠા બેઠા તમારું દેવ બોલતું હશે ને, અને કદાચ એ તમને વ્યવહાર બતાવતો હશે ને, તો સમજો કે દેવ આપણું સુખનું આવ્યું છે.
આમાં.
તમારું દેવ અરે રે, અરે કોઈ હિચકી લઈને આવતું હોય, કોઈ કદાચ શરીર બગાવું લઈને આવતું હોય, અરે રે અરે રે, કોઈને કદાચ કોઈને કદાચ શરીરના રૂવાડા રૂવાડા ઉભા થતા હોય ને દેવ આવતું હોય દીકરા, આ તો જેને આવતું હોય એને ખબર પડે, જેની બા દેવ આવતું હોય એને ખબર પડે. અજ્ઞાની વ્યક્તિને શું ખબર પડે દીકરા કે દેવ ક્યાંથી આવે? નાસ્તિક વ્યક્તિ, આજનો નાસ્તિક વ્યક્તિ પૂછતો હોય, નાસ્તિક વ્યક્તિ ઓદરો વ્યક્તિ પૂછતો હોય તો કોઈના શરીરની અંદર દેવી શક્તિ પ્રવેશ કરે ખરા? અરે દેવી શક્તિ તો તેજવાન, દેવી શક્તિ તો શક્તિશાળી, જેની અંદર અરે રે કદાચ હું મેલડી સૂર્યના કિરણ મુક્તિ છું, એ સૂર્યનો તેજ હજાર હજારો દૂર દૂર છે, તો છતાં આ પૃથ્વી પર તમને ટકવા ના દેતો હોય અને એનો પ્રકાશથી તમારું શરીર કદાચ અરે રે અરે રે ગોળો કદાચ ભરીને ખાક થતું હોય અને એવા સૂર્ય રહેવાવાળી મેલડી હોય અને કદાચ મારો પ્રવેશ આખો કોઈ શરીરમાં થાય ને તો એ શરીરના ચિથરા ઉડી જતા હોય દીકરા. પણ દેવી શક્તિ આવે કેવી રીતના? ખાલી પા ભાગનો પ્રવેશ કરે અને પા ભાગનો પ્રવેશ કરે ને ત્યારે એ દેવી શક્તિ બોલે. અરે ખાલી પા ભાગનો પ્રવેશ કરે, આખો પ્રવેશ કરે નહીં. અને દેવી શક્તિ, કોઈ બી દેવી શક્તિ આવતી હોય ત્યારે શરીરના એકાએક રૂવાટા ઉભા થતા હોય, આન કદાચ એ નાભી પડતી હોય, આન દુનિયાની નાભીની વાતો જોડી લાવતી હોય દીકરા. આજ કદાચ હું મેલડી આવી બેઠી હશું, આ દુનિયા મારો ભગવાન એ મારા રોમે ક્ષેત્રે બેહાડી હશું દીકરા.
આમાં.
તમારી વાત જોડવા માટે બેઠી નથી, તમારા દુઃખ જોવા માટે બેઠીશ, તમારી તકલીફો જોવા માટે બેઠીશ.
આમાં. આમાં.
ઘણો તમારા દુઃખ છે, તમારા કષ્ટ છે દીકરા.
આમાં.
આન કદાચ મારા ભગવાને તમને મોકલ્યા હશે, તમારા કુળના દીવાએ મોકલ્યા હશે, તો અટકા ગોળો તમારા પેઢીઓના લેખ ખોલી તમને આગળનો મારે બતાવી આલીશ, તમારો રસ્તો બતાવી આલીશ.
આમાં. આમાં. ખરું માં. રામ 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 રામ.
રામનું નામ વાલું મને માતા, રામનું નામ વાલું તમારા કુળના દીવાન, અને રામનું અરે રામનું નામ વાલું સમસ્ત આ સંસારને દીકરા.
આમાં. આમાં. ખરું માં.
જ્યારે મારો ભગવાન સત્યવાન છે દીકરા, જેનાથી દેવનું સત્ય, જેનાથી તમારું અરે જન્મ મરણ મટી જતું હોય દીકરા, અને એનો એ રામનું નામ કદાચ મારા સાનિધ્ય બેઠા પછી લેહો ને તો મેલડી નો ટકા વાલા લાગશે.
આમાં. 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 ખરું માં.
ના લાવજો શ્રીફળ કે ના લાવજો સુંદડી કે ના લાવજો ફૂલના હાર કે ના લાવજો ફૂલ દીકરા, કે નથી જોતા રૂપિયા અગિયાર કે નથી જોતા એકી રૂપિયા કોઈની પા મોગ્યા નથી અને મારા ભગવાને મોગવા દીધા નથી અને કદી મોગીશ નહીં.
આમાં. આમાં. આમાં.
પણ મોગીશ તો ખાલી મારા રોમનું રોમ દીકરા, અને મારા રોમનું નામ તમારા મોઢે હશે, તમારી જીભની ટેરવી હશે.
આમાં.
કદાચ મારા મારા શબ્દના હવે રોમ રોમ બોલ્યા હશો ને તો ટકા મને મેલડી વાલા લાગતા હશો.
આમાં.
આવું મારું
રામ રામ.
સગડું સગડું સુખ કાયમ માટેની કૃપા અને સગડું સુખ અને હાસ્ય કૃપા તો તમારા ઘેર બેઠેલા દીવા પાસે મળે દીકરા.
આમાં. ખરું માં.
દુનિયામાં ફરવાથી કે દુનિયાના ભુવા ફરવાથી કે પાવાગઢના ડુંગરે જવાથી કે અંબાજીના ડુંગરે જવાથી કે ગિરનાર જવાથી કે ચાર ધામની યાત્રા કરવાથી ક્યારે સુખ ના મળે, શાંતિ ના મળે.
ખરું માં.
જગતમાં યાત્રા કરવા નીકળતા હોય ને, યાત્રા કરી, અરે યાત્રા કરી અને તમને થાક લાગતો હોય તો થાક તમે ક્યાં આવીને ઉતારો છો?
આમાં. યે.
ઘેર આવીને ઉતારો છો.
આમાં.
હાસુ ખોટું?
સાચી વાતમાં.
અંબાજી ગયા હોય તો વર્તે આવતા આવતા થાક લાગ્યો, માં ઘેર જઈશું એટલે આરામ થશે, થાક ઉતરશે.
આમાં.
એક ચાર ધામની યાત્રા ગયા, ચાર ધામની યાત્રા કરીને થાકી ગયા તો કહેશો ઘેર જઈશું તારે થાક ઉતરશે.
ખરું માં.
તો હાથ્યું હરિદ્વાર ક્યાં છે?
ઘેર.
તમારા ઘરમાં ઘરમાં ને તમે બહાર ફરવા નીકળ્યા છો. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
ખરું માં.
હું કોણ છું એની ઓળખ કરો દીકરા.
આમાં.
તમારા શરીરની ઓળખ કરો, તમારા આત્માની ઓળખ કરો. હું કોણ રાખો નહીં અને હું જાતે વ્યક્તિ કોણ છું એના અંદરથી તમે ઓળખી જાઓ ને તો તમારો બેડો પાર થશે. આવું મારું મેલડીનું કેવું છે. ચંદ્ર પર પહોંચી ગયા, મંગળની શોધ કરી લીધી, પાતાળમાં ફરી ગયા, આકાશમાં ફરી ગયા. અરે રે, કોઈ આજનો કાળા માથાનો માનવી પોતાના દેહમાં ફરી શક્યો નથી કે પોતાનો દેહ શું કહેવા માંગે છે, પોતાની આત્મા શું કહેવા માંગે છે. ચંદ્ર પર પહોંચ્યા, અરે ધરતી પહોંચ્યા, કોઈ બાકી રાખ્યો નથી કોઈ શેડો, પણ પોતાના અરે પોતાના શરીરને ઓળખી શકતા નથી.
આમાં.
અરે અરે રે, હું જાતે વ્યક્તિ, હું જાતે વ્યક્તિ શું છું અને હું કોણ છું? અરે પોતાની પારખ થાય ને તારે ગોળા તમારો બેડો પાર થાય. આવું મારું મેલડી હું કેવું છું દીકરા. ખુદની પારખ કરતા શીખજો દીકરા. જગતની પારખ કરવા રહેશો ને તો સંસાર તો ગોળા હેડે જવાનો છે, કોઈનો રોક રોકવાનો નથી.
આમાં.
પહાડ કદાચ આ કળિયુગમાં મારા ભગવાને મારા રોમે બેહાડી હશે અને તમારા દુઃખ તમારા કષ્ટ હરવા હું મેલડી બેઠી છું દીકરા.
આમાં.
અરે રે, અરે કહેવાય કે બ્રહ્મા બ્રહ્મા ઘડી બદલે અને શંકર જાય અરે તપસ્યા, અને કહેવાય કે ભગવાન વિષ્ણુ દેવપોળી અગિયારસ આવે એટલે અરે રે અરે રે પોડી જાય.
આમાં.
અરે ત્રણેય દેશ ત્રણેય દેવ કદાચ સંસારનું અને સંચાલન કરતા જ્યારે કદાચ પોતપોતાના સ્થાન પર જતા રહેતા હોય ને ત્યારે મારા જેવી કોઈક માતા જાગતી હોય અને સમસ્ત સંસારનું અરે ધ્યાન રાખતી હોય દીકરા.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે. અરે બ્રહ્મા જાતો હોય, વિષ્ણુ કદાચ અરે તપસ્યા લીન થતો હોય અને કહેવાય કે દેવપોળી અગિયારસ આવે હવડે ગઈ, અને હે દેવપોળી અગિયારસ આવે એટલે વિષ્ણુ પોળી અગિયારસ કહેતા હોય અને એ અગિયારસ ના દાડે ભગવાન વિષ્ણુ પોડી જતા હોય અને બ્રહ્મા ઘડી બદલતો હોય અને સમય કદાચ સંસારનું ધ્યાન રાખવા વાળી હોય તો કોઈ શક્તિ હોય દીકરા.
આમાં.
અને આ સંસારમાં ભગવાનની એકની ભક્તિ કર્યા કોઈ તર્યા નથી, કદી તરશે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. તમે કોઈ બી જગ્યામાં માનતા હોય, કોઈ બી ભગવાન કે માતાજી માનતા હોય, પણ પહેલા તો તમારો કુળનો દીવો તમારા આગળ હાજર હોવો જોઈએ. અને તમારો કુળનો દીવો એટલે શું? તમારા મરણ જન્મ હારે તમારી આહારે હારે લેતો હોય દીકરા. અરે જન્મ થતો હોય ત્યારે કુળનો દીવો હાજર હોય, તમારું મૃત્યુ થતું હોય ત્યારે તમારો કુળનો દીવો હાજર હોય. તમારા લગ્નની અંદર ચાર ઓટા અને ચાર ફેરા લેવાતા હોય લગ્ન ચોરાઈની અંદર, અને ત્યારે તમારો ભાવ ભાવનો સાથ બંધાતો હોય ને ત્યારે તમારો કુળનો દીવો હાજર હોય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. એ કુળદેવીને આજ આજના વ્યક્તિ વિસરી બેઠા છે. અજ્ઞાની વ્યક્તિઓ જેને જ્ઞાન નથી, જેને ખબર નથી, વાત ઠીક છે દીકરા, પણ જે જાણી છે ને એ પણ એનાથી વેગળા છે દીકરા. અરે કોઈ શિકોતર પૂજે, કોઈ મેલડી પૂજે, કોઈ સતી પૂજે, અરે રે જબરી જબરી માતાઓ પૂજે, પણ કુળનો દીવો પૂજે નહીં. અને કુળના દીવાની ખબર હોય ને તો કુળના દીવાને દીવો કરે નહીં, એને નિવેદ જમાડે નહીં. અરે રે ગોળો કૃપા મેલડી પા મોગક સતી પાયે મોગક શિકોતર પાયે મોગે, કઈથી મળે? જ્યાં સુધી રાજા હુકમ ના કરે ને ત્યાં સુધી ગોળા પ્રજા હલે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અને કહેવાય કે જેટલું કુળદેવીનું પૂછશો ને એટલા મઢના દેવ જાગૃત થાય. જેટલું કુળદેવીનું પૂછશો અને જેટલું કુળદેવીનું તમારા ઘેર ભક્તિ વધશે, અને કુળદેવીને કદાચ નિવેશ કોઈ ચડતું હશે અને કુળદેવી તમારા ઘેર રાજી થતી હશે ને, તમારી પેઢીની માં નારાજ હશે ને તો એને રાજી થઈને કૃપા આવવી પડશે. આવું મારું મેલડીનું કહેવું. પેઢીમાં કદાચ કુળનો દીવો પૂછતા હશો અને કોઈ શિકોતર રખડતી હશે અને કદાચ કુળનો દીવો રાજી થઈ ગયો ને તો શિકોતર ને ગોડા, અરે શિકોતર ને કુળની માતા રાજી કરે કે જા મારા દીકરાએ મારી ભક્તિ કરીશ, તું નડતર તું વિઘ્ન નાખતી નહીં. અરે તમારી કુળદેવી ખાતા પેલા કોરિયો શિકોતર ને હલાવે એટલે તું ઉગલી ખેલે પછી હું કહીશ, પણ મારા દીકરાને દુઃખ ના નાખતી. આવી તમારી કુળદેવી અરે શિકોતર હારે ભેટા કરી દેતી હોય દીકરા. એટલે તમારું મેલડીનું કહેવું છે કે પેલા કુળનો દીવો અને કુળનો દીવો જેના ઘેર જાગ્રત બેઠો હશે અને કુળનો દીવો કુળના દીવાની હાસી ઓળખ મળી હશે અને કુળનો દીવો નહીં અરે રે અને પૂછી પૂછીને ઢગલા ભરતા હશો અને એનાથી તમે વેગળા નહીં રહેતા હોય ને તો કદી તમારી માં તમારા ઘેર લક્ષ્મી નહીં ઘટવા દે. આવું મારું મેલડીનું કહેવું છે. ઘણા કહેતા હોય કે માં પૈસો ટકતો નથી, અરે પૈસો લાવીએ પણ જતો રે, પણ આ અરે રે અરે રે કોઈનો અનુતનું લઈએ નહીં, અરે રે કોઈનો ખોટો પૈસો લઈએ નહીં. અને કદાચ અધર્મનો રૂપિયો આવ્યો હોય ને તો ધર્મના કોમો પેલો કાઢી નાખી. આવું મારું મેલડીનું કેવું છે દીકરા. કદાચ કળિયુગ છે દીકરા, અને તમે ધંધો કરતા હોય અને કદાચ પાંચ રૂપિયો વધારે લૂંટી લેતા હોય ને તો તમે ગુનેગાર બનતા હોય દીકરા. પણ એ ગુનામાંથી છૂટવા માટે કોઈ ગરીબને ખવડાવી દો, કોઈ ગરીબને ખવડાવી દો ને, અથવા કોઈ પશુ પક્ષીને અરે ચણ નાખી દો, કોઈ ગાયને ચારો આપી દો, અરે કીડીને કણ આપી દો દીકરા, તો સો ટકા મારો ભગવાન રાજી રહે, તમારો કુળનો દીવો રાજી રહે. આવું મારું મેલડીનું કહેવું છે.
પણ જેના ઘેર કુળનો દીવો રાજી હોય ને એના ઘેર લક્ષ્મી ટકે, એના ઘરમાં લક્ષ્મી ઠરે. પણ કુળનો દીવો રાજી ના હોય ને તો લક્ષ્મી કદી ઠરે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. જગતના ભુવા બતાવે કે મેલડી જબરી, કાળકા જબરી, અરે સધી જબરી, અરે રે શિકોતર માતા જબરી, ઝોપડી માતા જબરી. પણ આજના કોઈ ભુવા એવું બતાવતા નથી કે તારી કુળદેવી કઈ, કુળદેવી પૂજે શક નહીં. આટલું બધું લમણોવાળી પૂછતા નથી. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. કોઈ પૂર્વજ બતાવે, કોઈ બાળ શિકોતર માતા બતાવે, અરે કોઈ પેઢીના કદાચ પૂરા પૂરા તમારા ઉર્ધર બતાવે, તમારું પેઢીનું કોઈ ધર્મ બતાવે દીકરા, પણ તમારું કુળનો દીવો જગતના હાથમાં ના આવે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. પણ દુનિયામાં ફર્યા હશો, અરે કુળના દીવાની હાસી ઓળખ નહીં મળી હોય, પણ કદાચ મારા શરણે મારા ભગવાન તમને લાયા હશે તો ટકા હું તમને મારા બતાવી આલીશ. અને જેને જેને અરે ખોટા ખર્ચા કરાવડાયા નથી, ખોટા રસ્તે કોઈ દોડાયા નથી, મારા ભગવાને મારા રોમે કદાચ આ કંઠ મને બોલાવડાવી છે ને, હું મેલડી સો ટકા પૂરું કર્યું છે દીકરા. મારા દીકરાનો અવાજ, મારા દીકરાનું શરીર નિમિત્ત અવાજ ભલે એનો પણ શબ્દો મારા. અરે રે અરે રે, જેને ખબર હોય, જેને દેવ આવતું એને ખબર પડે કે જ્યારે કદાચ દેવ શરીરમાં પ્રવેશ કરે ને પા ભાગનું, ત્યારે તમારી આત્મા લીન થઈ જતી હોય દીકરા, નાભીના કોઠે લીન થઈ જતી હોય દીકરા. એટલે એ પોઢી જતી હોય તમારી નાભીના કોઠે, એ આત્મા પોઢી જતી હોય દીકરા, અને સંચાલન આ દેવ કરતું હોય દીકરા શરીરનું. આવું મારું મેલડીનું કહેવું છે. જગતમાં કહેતા હશો દીકરા કે જબરી માતા, જબરી માતા, જબરો ભગવાન, થોડી જગ્યાએ જવાથી જબરા દુઃખ પડી જાય. અરે જબરી માતા થોડી જગ્યાએ બેઠી, કો કહેશે ચાલો AAGRWADA જઈએ, જબરી મેલડી બેઠી, આપણા દુઃખ મટી જાય. અરે જબરી એવું નથી દીકરા, જબરી બેઠેલી તમારા ઘેર તમારો કુળનો દીવો, તમારી પેઢીઓનું, તમારા વડવાઓનું ધર્મ દીકરા. હા, તમારા ઘેર સંચાલન કરતું હશે અને તમારા ઘેર બેઠું હશે ને તો કદી તમને ખોમી નહીં આવવા દે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. માના મેલની કરે માસીન દાબા જવાય નહીં. હાસી કૃપા હાચું હાચું શરણ સુખ તો માના ખોરામાં મળે દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અરે રે ઉબરાવાળી રાજી ના હોય ને તો દસ લાખ પ્રયત્ન કરો, ડુંગરાવાળી થાય નહીં માસ્ટર. પણ આજનો વ્યક્તિ.